હર હર મહાદેવ બધા મિત્રો. આપણે જો તુરમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધી. તુરમાં જો દવા આ રીતના છટાય, તમને ન આવડતી હોય તો આવજો છટાવરાવા અને તમને શીખવાડીશ કઈ રીતે છટાય. તુર ઊંચી થઈ ગઈ છે એટલે આપણે મોઢે રૂમાલ બાંધી દીધો છે અને માથે ટોપી પહેરી લીધી, જેના લીધે આપણને તુરની દવા જે રહી આપણા માથે ન આવે. જોઈ લે, આ રીતના તુરમાં દવા છાંટતું જવાનું. આ રીતે આખા પડામાં દવા છાંટવાની. જો મિત્રો, આમાં ફાલ પણ બધી તુરમાં બેસી ગયો છે. ફાલ પણ સારો બેઠો છે. જો તમે મિત્રો, ફાલ માટે આપણે સ્પેશિયલ આ દવા છાંટીએ છીએ. તો કપા પણ એટલો તગડાઈ ગયો છે. આ બીજી વીણીનો છે, વીણવાનો ચાલુ જ છે. તુર પણ એવી મોટી આવે છે ને કે દવા પણ બધી માથે પાછી આવે. જો આપણે નાની નાની તુર હોય તો દવા છાંટવાની મજા આવે, પણ મોટી આવે ને તો દવા માથે આવે એટલે ન મજા આવે. ઘણી જગ્યાએ જો તુર પણ થઈ ગઈ છે. મિત્રો, તુર પણ બધી બહુ સારી થઈ ગઈ છે, બધી મોટી થઈ ગઈ છે તુર. જો ને ફુવારો માન માન પૂગે છે ઘણી જગ્યાએ તો એટલી તુર ઊંચી થઈ ગઈ. તો તમને પંપનો અવાજ પણ આવતો હોય છે. પંપ પણ એટલી સ્પીડથી દવા છાંટે છે કે માન માનને દવા પુગાડે. જો આ તુર કેટલી ઊંચી, અહીંયા પંપનો ફુવારો પણ નથી પૂગતો. જો આ બધી તુર કેવડી કેવડી થઈ ગઈ. જો હા, તુર બધી સહેજ એવડી અંદર ટ્રેક્ટર હાલ્યું જતું હોય ને તો ન દેખે એવડી. એટલે દવા છાંટવી પણ બહુ મિત્રો મુશ્કેલ છે. તો આપણે ખેડૂત છીએ, શું કહીશું, દવા તો છાંટવી પડશે, કારણ કે આપણે નીપજ લેવાની છે. જો મિત્રો, મોટી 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 તુરમાં જો દવા છાંટીને તો દવા પણ માથે આવે.
આન થઈને તો આપણે માંદા પડી જઈએ એટલી દવા માથે આવે. હા, જો આ તુરને દવા કેમ પુગાડવી? તો પવન છે ને થોડોક એટલે પૂગી જાય બધી. દવાઈ પણ ખૂટી ગઈ. મિત્રો, આપણે આમાં જો દવા કઈ કેટલી નાખવાની તમને દેખાડું. આપણે આરેની 20 ml નાખી છે અને આરેની 25 ml નાખી છે આપણે. અને બીજી દવા રહે ને આપણે આ આપણે 2 ચમચી નાખી છે. જો અંદર ચમચી પણ રહે. આ રીતના આપણું બધું માપ છે દવાનું. પહેલાં આપણે આમાં પાણી નાખી દેવી. તો મિત્રો, આ રીતના આમાં પાણી ભરવાના કુંડીમાંથી. મિત્રો, હું વિડીયો ઉતારું છું અને હું કામ કરું છું એટલે થોડુંક તમને જોવામાં બધું ઓલું દેખ. આવડી આ જો 25 ml નાખવાની, અરે 20 ml નાખવાની. એ આપણે <clears throat> દવા બધી અંદર નાખી દીધી. અડધી ડોલ પાણીની આડી દેવી એમાં અને આપણે આ દવા 2 ચમચી નાખી દઈએ. જો હવે આપણે પંપ ભરીને હાલવા માંડ્યા. આપણે જો ઝટકો પણ મૂકેલો છે, જેથી કરી ભૂંદડા અને રોજનો ત્રાસ અટકાઈ જાય. આપણું જો ઝટકા મશીન સોલારવાળું ઓટોમેટિક, આખા પડામાં એ રીતના વાયર બાંધેલો છે ફરતો ફરતો. અને આપણે અહીંયાથી અહીંયા આપણે કુંડીમાં પાણી જાય. આપણે જો મોટરના ટાટર બધા અહીંયા. આ તુરમાં આપણે દવા છાંટવી છે, એ દવા છાંટવાનું ચાલુ કરી દઈશું મિત્રો. તો જો આપણે દવા છાંટવાનું પાછું ચાલુ કરી દીધું, પંપ કરીને આવી ગયા આપણે પાછા. આ જો તે દિવાળું જીવડું હે ને, આજ એની ખેર નથી. તો આજે જીવડું જીવ. તો આ રીતના દવા છાંટ્યા રાખીએ આપણે. આથી હારી તમને દવા છાંટતા આવડતી હોય તો કોમેન્ટ કરજો અને એક દિવસ મારા ઓલે આવજો દવા છાંટવા, હું દાડી આપી દઈશ તમને.
તો સારું મિત્રો, અહીંથી આપણા રોજ બરોજના આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અંધાઈની પહેલાં તમારામાં મારા વિડીયોની નોટિફિકેશન આવી જાય, જેથી કરીને અંધાઈની પહેલાં તમે મારો વિડીયો જોઈ શકો. અને વિડીયો જો સારા લાગે તો શેર કરજો અને લાઈક કરજો મિત્રો. તો સારું, હવે આપણા ફરીથી એક નવા બ્લોગમાં મળીશું. જય હિન્દ, જય ભારત.